નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Hu Ane Mari Vato. દોસ્તો, જીવનની અંદર સફળ થવું હોય તો જીવનમાં ધીરજ ખૂબ જ જરૂરી છે. ધીરજ વગર ક્યારેય આપણને આપણા જીવનની સફળતા મળતી નથી. ઘણા બધા આપણી આસપાસના એવા કિસ્સાઓ છે, એવા દાખલાઓ છે કે જે ધીરજ ના રાખી અને માત્ર ને માત્ર એમની ઉતાવળ, એમની ઝડપ એ એમની દિશા ભટકાવી દે છે. એ એમને પોતાના એમ કહેવાય કે એક આમ ગોલ તરફ જતાં રોકે છે એ એમની ઝડપ. પરંતુ જો ધીરજ રાખી હોત, જો શાંતિ રાખી હોત, જો પેશન્ટ રાખી હોત તો આજે એ વ્યક્તિઓ એમના ગોલ અચીવ કરવામાં સફળ થયા હોત. આવી એક સરસ મજાની વાત તમારી સમક્ષ રજૂ કરી રહ્યો છું. ધ્યાનથી સાંભળજો આ વાત અને મજા આવે તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દોસ્તો સાથે પણ શેર કરજો. દોસ્તો, નદી ધીમે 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 એના પ્રવાહમાં વહેતી હોય છે. એને કોઈ દિવસ સ્પીડ કરી નથી. એની રસ્તામાં આવતા અવરોધોને એને ધીરે ધીરે કાપ્યા છે. કોઈ પથ્થર આવે, કોઈ ડુંગર આવે કે કંઈ પણ આવે, એને ધીરે ધીરે કાપ્યા છે. શું તમે ક્યારે એવું સાંભળ્યું કે નદીના પ્રવાહના અવરોધ આવ્યો અને એને પથ્થર અવરોધ આવ્યો તો એને પથ્થર એકદમ એક જ ઝાટકે સ્પીડમાં કાપી નાખ્યો? કોઈ દિવસ સાંભળ્યું? કોઈ દિવસ સાંભળવા નહીં મળે. નદી એ પથ્થર એના પ્રવાહથી ધીમે ધીમે કાપશે, ધીમે ધીમે એને ઓળંગશે, એક ઝાટકે ક્યારેય નહીં કાપે. આવડી મોટી નદી થઈ અને આટલી મોટી જો ધીરજ હોય તો ભલા માણસ, આપણે તો માણસો છીએ, આપણામાં તો બુદ્ધિ શક્તિ છે, આપણે તો બુદ્ધિજીવી છીએ, આપણને ધીરજ કેમ ન હોય? આપણું કાર્ય કરવામાં, આપણું ગોલ સિદ્ધ કરવામાં આપણે જો ઉતાવળ કરીશું તો આપણે દિશા ભટકાઈ જઈશું. આપણે જે મેળવવાનું છે તે નહીં મેળવીએ અને જે નહીં મેળવવાનું હોય, જે બિનજરૂરી છે, જેનો કંઈ ઉપયોગ નથી, એવું આપણે મેળવીને બેસી જઈશું. માટે દરેક દોસ્તો, દરેક મિત્રો, દરેક યુટ્યુબના મારા શ્રોતાગણ, એમને મારી એક જ વિનંતી છે કે કોઈ પણ કાર્ય શાંતિથી, પ્રેમથી અને ધીરજથી કરો. ધીરજથી અને પ્રેમથી કાર્ય નહીં કરો તો જીવનની અંદર પાછળથી ખૂબ જ પસ્તાવો છે. કે હા, ધીમે ધીમે પ્રયત્ન ચાલુ રાખો, કાર્ય કરવાનો છોડી ના દો કે આજે છોડી દઈશું નહીં, છોડી નહીં દેવાનું. ધીમે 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 એમાં આગળ વધતા રહો, પરંતુ થાકીને બેસી ના જાઓ. થાકીને બેસી જઈશું તો આપણને આપણું ગોલ સિદ્ધ કરવામાં, આપણી અચીવમેન્ટ મેળવવામાં ખૂબ જ તકલીફ પડશે. પરંતુ હા, એમાં ધીરજ જરૂર રાખો, કેમ કે ધીરજ એ સફળતાની સીડી છે.
ધીરજ એ આપણને આપણા મુકામ સુધી પહોંચાડે છે. એ ધીરજ એ એક કસોટી છે. આપણા ગોલ પ્રાપ્ત કરવા માટે જો આપણે ધીરજ નહીં રાખીએ તો એવું સમજવાનું કે આપણે આપણી કસોટીમાંથી ફેલ થઈશું. માટે દરેક દોસ્તો, દરેક મિત્રો, દરેક મારા યુટ્યુબના શ્રોતાગણ, જે કોઈ વ્યક્તિઓ મારી સાથે જોડાયેલા છે એ દરેક વ્યક્તિઓને મારી કરબદ્ધ પ્રાર્થના છે કે આપણે પણ આપણા જીવનની અંદર ધૈર્ય રાખીએ, ધીરજ રાખીએ, પેશન્ટ રાખીએ અને પછી જે તે કાર્ય આપણે કરી રહ્યા છીએ એને ખૂબ જ પ્રેમથી, દિલથી અને નહીં માત્ર કરવા ખાતર પણ એ આપણી રિસ્પોન્સિબિલિટી છે, એ આપણી જવાબદારી છે એવું સમજી અને કરીશું તો એ કાર્યમાં આપણને ચોક્કસ સફળતા મળશે એવું મારું માનવું છે. દોસ્તો, ધીરજ વિશેની આ વાત જો તમને સારી લાગી હોય તો તમે આ વિડીયોને લાઈક, શેર અને તમારા મિત્ર સાથે શેર કરજો. ત્યાં સુધી દરેક દોસ્તો, દરેક મિત્રોને મારા જય સીતારામ.